સુરતના ઉધના વિસ્તારમાં બીઆરટીએસ બસના ડ્રાઈવર સાથે ઝઘડો કરનાર એક યુવકની અટકાયત કરી પોલીસે તલાશી લેતા ગંભીર માદક પદાર્થની હેરફેરનો પર્દાફાશ થયો છે. પોલીસે યુવકના ખિસ્સામાંથી પ્રતિબંધિત ચરસના બે પેકેટ કબજે કરી તેની ધરપકડ કરી છે. લિંબાયત લાલ બિલ્ડિંગ પાસે પ્રતાપનગરમાં રહેતા બીઆરટીએસ બસ ડ્રાઈવર નઈમુદ્દીન અમીનુદ્દીન શેખ દક્ષિણામુખી હનુમાન મંદિર નજીક બીઆરટીએસ રૂટ પર બસ ચલાવી રહ્યા હતા. તે જ સમયે બાઇક પર પાછળ આવી રહેલા ત્રેવીસ વર્ષીય યુવક ઈશ્વર રામદાસ બેડસેએ બસ ડ્રાઈવર સાથે રસ્તા પર જ તકરાર કરી હતી અને ઝઘડો વધતા ડ્રાઈવરે પોલીસ કમ્પ્લેન કરી હતી, જેથી પોલીસે યુવકની તલાશી લેતા તેની પાસેથી બે ચરસના પેકેટ મળી આવ્યા હતા. આરોપી આ ચરસના પેકેટ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે ઈશ્વર બેડસે વિરુદ્ધ એનડીપીએસની કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.